સુરતના પુણાગામમાં જોખમી જી.ઈ.બી.ની ડીપી પ્લાસ્ટિક વેસ્ટ અને કચરાને કારણે આગની ભીતિ સેવાઈ રહી છે. વારંવાર ફરિયાદ કરવા છતાં જીઈબી અધિકારીઓ એસએમસી પર જવાબદારી ઠાલવે છે, જ્યારે એસએમસી તરફથી જીઈબીનો વાંક કાઢવામાં આવી રહ્યો છે. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી માતૃશક્તિ સોસાયટીના ચાર રસ્તા ઉપર જીઈબીની લાઇટના થાંભલા પર લગાવેલ ઇલેક્ટ્રિક ડીપીમાંથી ચાર પાંચ સોસાયટીઓને વીજ પુરવઠો આપવામાં આવે છે. આ ડીપી પાસે હોટફિક્સના કામમાંથી નીકળતું પ્લાસ્ટિક અને કચરો લોકો દ્વારા નાખવામાં આવતા સબસ્ટેશનમાં આગ લાગવાની ગંભીર સંભાવના ઊભી થઈ છે. સ્થાનિક રહેવાસીઓ દ્વારા વારંવાર ફરિયાદ કરવા છતાં જીઈબી અધિકારીઓ એસએમસી પર જવાબદારી ઠાલવે છે, જ્યારે એસએમસી તરફથી જીઈબીનો વાંક કાઢવામાં આવી રહ્યો છે. બંને વિભાગો વચ્ચે જવાબદારીનો ખેલ ચાલતા જનતા ભારે પરેશાન થઈ રહી છે. ચોંકાવનારી બાબત એ છે કે વોર્ડ નંબર સોળમાં આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટરો આ ગંભીર સમસ્યા છતાં મેદાનમાં દેખાયા નથી. સ્થાનિક લોકો તાત્કાલિક સુરક્ષા પગલાં અને કાયમી ઉકેલની માંગ કરી રહ્યા છે. ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.